હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ સ્પેશિયલ રવિવારની માહિતી કપાસ cotton ના ભાગમાં તમારું સ્વાગત છે. તો જે પણ ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક પણ તમે કરી શકો છો. કપાસ cotton ની માહિતી આખા અઠવાડિયામાં આપણે એક દિવસની અંદર બે ભાગ રજૂ કરતા હોઈએ છીએ અને પાછલા બે ભાગની અંદર છે આપણે 10 ભાગમાં બે ભાગ રજૂ કર્યા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એ માહિતી છે એ વધારે પડતી એક દિવસમાં ઓછામાં ઓછા બે ભાગની ફરમાઈશ ખેડૂતોની આવવાથી ફરીથી ભાગની શરૂઆત બંને ભાગ છે એક દિવસમાં રજૂ કરવા માટે છે અમે મહેનત કરી રહ્યા છીએ. અને એ પ્રમાણે આજે થોડા ટાઈમના લીધે છે તમારી સામે ફરીથી ભાગ છે નવો રજૂ કરવામાં આવ્યો છે અને થોડી માહિતી છે આપણે આગળના ભાગોની અને અત્યારે હાલની ભારતીય બજારોમાં તેજી આપણને જોવા મળે છે એની ચર્ચા કરીએ. આ ભાગની અંદર જે આગળ 10-15 દિવસ પહેલા જે ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી, જ્યારે વિદેશ વાયદાની અંદર સુધારો અને જે ભારતીય બજારો મજબૂતની સ્થિતિ અથવા તો તેજીની જે ચર્ચાઓ ભાગ અહીંથી રજૂ કરવામાં આવતા હતા, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી અમેરિકન માર્કેટની અંદર જે તેજી જોવા મળે છે પણ આપણી ભારતીય બજારોમાં તેજી કેમ નથી જોવા મળતી. અને ત્યારે પણ અમે કહ્યું હતું કે તમે ચિંતા નહીં કરતા, બજાર ભલે આપણી અત્યારે વધતી નથી, કપાસના ભાવની અંદર વધારો નથી થતો, પણ એકંદરે જોઈએ તો બજારમાં છે આયાત ઘટી જશે, ભારતીય આયાત ઘટશે અને ભારતીય નિકાસમાં વધારો થશે અને એ પછી છે તમને ભાવ છે તેજીનો લાભ છે કપાસના ભાવ ઉપર તમને મળી શકશે. અને એના માટે છે તમારે થોડો ટાઈમ રાહ પણ જોવી પડશે. અને 15 દિવસ પહેલા અમે ચર્ચા કરી હતી જ્યારે ખેડૂતોના મનમાં એવો પ્રશ્ન સવાલ થતો હતો કે વિદેશ વાયદામાં સુધારો છે, તેજી છે વારંવાર આપણને જોવા મળે છે, તો ઘરેલું બજારોમાં છે આપણને કેમ તેજી સુધારો જોવા નથી મળતો. અને બીજું કે વિશ્વની અંદર ભારતીય રૂ છે સસ્તું અથવા તો ભારતીય કપાસ સસ્તો બન્યો છે એ પણ આપણે ભાગમાં રજૂઆત કરી હતી. અને એમાં પણ આપણે સમજાવ્યું હતું કે વિશ્વની અંદર જ્યારે ભારતની અંદર સસ્તું રૂ મળે છે તો બીજા દેશોનું ધ્યાન છે કેન્દ્રિત અવશ્ય થવાનું છે અને ખરીદી અવશ્ય વધવાની છે. સામે તમારી જે રિપોર્ટ છે ખરીદીના અથવા તો નિકાસના પાછળથી અથવા તો એની અંદર કદાચ થોડું મોડું થઈ શકે રિપોર્ટ આવતા તમારી સામે નિકાસની ચર્ચાઓ મોડી થઈ શકે છે, પણ નિકાસ અવશ્ય થશે અને એ બાદ છે બજાર છે આપણને જમ્પ લેતી અથવા તો તેજી તરફી સુધારા તરફી જોવા મળશે અને માહોલ છે તેજીનો રાઉન્ડ બની શકશે. મંદીવાળાના મોઢા બંધ થાય અને તેજી તરફી માહોલ સર્જાતો તમને જોવા મળે છે. અને અત્યારે તમને સોશિયલ મીડિયામાં અથવા તો અલગ અલગ જે ચેનલોના માધ્યમથી તમને સાંભળવા અને જોવા પણ મળતું હશે કે જે પાછલા અઠવાડિયામાં જે અમારા બે ભાગ રજૂ થયા છે અને એ પ્રમાણે તમને બીજી ચેનલોના માધ્યમથી તમને તેજી અથવા તો તેજીની ચર્ચાઓ જોવા મળતી હશે. અને અમારી જે નિકાસની ચર્ચા 10-15 દિવસ પહેલા જે તમારી સામે રજૂ કરી હતી એ પણ ચર્ચાઓ છે તમને ક્લિયરિફિકેશન આપતું જોવા મળતા હશે. અલગ અલગ લોકો છે જ્યારે તેજી આવતી હોય છે ત્યારે તમારી સમક્ષ રજૂ થતા હોય છે અને તેજી આવ્યા બાદ છે તમને કહેતા હોય છે જો તેજી આવે, જો તેજી આવે, પણ તેજી આવ્યા પહેલા જે ચર્ચા તમારી સામે રજૂ કરે અથવા તો ચર્ચા તમારી સામે રજૂ કરે એની અંદર તમને કહે કે તમારા જે કપાસના સ્ટોકને રાખવા માટે સારી ક્વોલિટીનો સ્ટોક કરો અને સારા ભાવ માટે છે તમે આગળ છે ધીરજ રાખો અને એક્ટિવ રહો એવી ખાસ ચર્ચાઓ જે કરતા હોય છે એ માત્ર ને માત્ર અમે જે તમારા માટે કહેતા હતા અને એ કહેવા માટેનું કારણ આ જ હતું, કારણ કે તમે ધીરજ રાખીને જે આગળનું ભવિષ્ય કપાસનું વિચારો તો તમને કદાચ રિપોર્ટ અથવા તો ડેટાના માધ્યમથી વધારે સમજણ ન આવે, પણ અમે જે જાણતા હોઈએ અને અમે જે સમજણ વિશ્લેષણ જે તમને આપતા હોઈએ છીએ એના ઉપર છે તમને વધારે ફાયદો થાય એવો લક્ષ્ય અમારો હોય છે હંમેશા. ભારતીય સંસ્થાઓના આંકડા છે નિકાસની અંદર જોવા મળતા હતા, 14-15 લાખની નિકાસના આંકડા રજૂ કરવામાં આવતા હતા અને 22 લાખ આજુબાજુ છે આપણે આયાતના જે આંકડા રજૂ કરવામાં આવતા હતા.
પણ સાવ ઉલટું છે તમને જોવા મળશે. આ વર્ષની અંદર છે 22 લાખ આજુબાજુ છે તમને નિકાસ ઘાસડીની જોવા મળશે અને આયાત છે 15 લાખ કરતાં પણ ઓછી રહેશે, એટલે કે 12 થી 14 લાખ ઘાસડીની આયાત છે તમને જોવા મળશે. એટલે ખાસ છે આ બાબત નોંધવાની એ માટે છે, કારણ કે તમે જે લાંબા ટાઈમ માટે અથવા તો વધારે સુધારાના લાભ માટે જો વધારે પડતો સ્ટોક જાળવવા માંગતા હો તો આ તમારા માટે ડેટા મહત્વના બનતા હોય છે. કારણ કે અત્યારે તમારી સામે છે નિકાસના આંકડા 10 લાખ 15 લાખ ઘાસડી સુધીના તો તમારી સામે બજારમાં માર્કેટમાં ન્યૂઝ ફરતા તમને જોવા મળતા હશે. અને આપણે કદાચ એ સત્ય ન હોય એવું માનીએ અને જોઈએ તો 12 લાખ ઘાસડીનો આમાંથી મધ્ય આંકડો લઈએ તો 12 લાખ ઘાસડીના જે ડેટા નિકાસના જો જોવા મળે છે આપણને, કારણ કે અત્યારે હાલ જોઈએ તો આપણી ઘાસડીના ભાવ ઘણા બધા નીચા અને ભારતીય બજારો સામે છે વિદેશી આંતરરાષ્ટ્રીય જે અમેરિકન બજારો છે આપણને વધારે પડતી ઊંચી જોવા મળે. અને એ પણ આપણે તમારી સામે રજૂ કર્યા હતા આંકડા કે 63,000થી 68,000 સુધીના છે અમેરિકન ઘાસડીની અંદર ભાવ છે આપણે જોવા મળે છે. અને ગુજરાતની સાપેક્ષમાં આપણે સમજતા હતા અને એ પ્રમાણે ગુજરાતની ઘાસડી જોઈએ તો 58થી 60 હજારના આજુબાજુના રેશિયામાં આપણને ભાવમાં જોવા મળે. છતાં પણ છે ભાવની અંદર 7થી 8 હજારના કે 10,000 સુધીના ગેપમાં આપણને ઘાસડી છે પહોંચતી જોવા મળતી હતી. તો ભારતીય રૂ છે સસ્તું થતું હોય, વિદેશી રૂ છે એ મોંઘું હોય તો આપણા રૂની ખરીદી બીજા દેશો, પછી ચાઇના હોય, વિયેતનામ હોય, બાંગ્લાદેશ હોય, કોઈ પણ દેશો ખરીદી કરી શકતા હોય છે. એવું નથી હોતું કે ચાઇના છે આપણા દેશમાંથી ખરીદી ન કરી શકે. અથવા તો ઘણા બધા એવું પણ ડરાવતા હતા કે આપણી ઘાસડી ત્યાં ચાલે એમ નથી, અથવા તો આપણા રૂની જે ક્વોલિટી છે ઘણી બધી ખરાબ છે અને બીજા દેશો છે એ ખરીદવા તૈયાર નથી. એ પણ અત્યારે હાલ છે ગમે એવી ઘાસડી છે ખરીદવા લાગ્યા છે અને એ જે કહેવાવાળા હતા એ પણ છે સારી સારી બાબતો કહેવા લાગ્યા છે. એટલા માટે જ્યારે તમને આગળ અમે મંદી જ્યારે બહુ આપણને જોવા મળતી હતી, જે બજારની અંદર તમને ધગધગતી મંદી જોવા મળતી હતી, જે આગળના એક મહિના કે 2 મહિનાના જે પહેલા અમે જે ભાગનો એક સર્વે રજૂ કર્યો હતો એની અંદર પણ અમે માહિતી આપી હતી કે 311 લાખ ઘાસડી જે વપરાશ મૂકેલો છે દેશની અંદર, એની અંદર પણ જે સ્થાનિક વપરાશમાં વધારો જોવા મળશે એનો અસર પણ તમને પાછળથી જોવા મળશે, તેજી તરફી એનો માહોલ પણ બનશે. પણ આગામી આપણે જોઈએ તો નિકાસની ધારણા પણ અમારી ઊંચી હતી, કારણ કે ભારતીય રૂ છે પ્રમાણમાં આગલા સિઝન કરતાં આ સિઝનમાં ઘણું બધું સસ્તું જોવા મળતું હતું. સામે છે ઘણી બધી નુકસાની કપાસની અંદર ઉત્પાદનના અંદાજમાં જોવા મળતી હતી, એ પણ ખેડૂતોનો ડેટાબેઝ અમારી પાસે હતો. અને આજે આ ટૂંકી ટૂંકી બાબત તમને સમજાવવાનું કારણ માત્ર ને માત્ર એ હતું કે બજારની અંદર 50થી 70 રૂપિયાનો મણે છે આપણે સુધારો કપાસના ભાવ ઉપર એક મણે જોવા મળે છે. એના લીધે છે તમને આ છે અત્યારે અમે જે સમજાવીએ છીએ એ તમને પોઈન્ટે પોઈન્ટ છે મગજની અંદર છે તમારા ઉતરી શકે, એ માટે ખાસ તમને અત્યારે સમજાવવાનું કારણ એ હતું કે જે તમે સુધારો જોઈ શકો 1400થી 1450 રૂપિયા સુધી છે તળિયે બજાર પહોંચતી જોવા મળી હતી. અને બાદમાં અત્યારે હાલ જોઈએ તો 1400 રૂપિયાથી લઈને 1500 અને 1550 રૂપિયા સુધી અમુક અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર ઊંચી એન્ટ્રી આપણને જોવા મળી. પણ આપણે એ નથી જોવાનું, પણ 1500 સુધી તો બજાર છે સારી ક્વોલિટીમાં અત્યારે હાલ પહોંચતી જોવા મળી છે. કારણ કે 58,000 ગુજરાત શંકર ઘાસડી પહોંચતી જોવા મળી, એની અંદર જોઈએ તો 3,000નો સુધારો આપણે 55,000 ગુજરાત શંકર ઘાસડી છે આપણે જોવા મળી હતી. એ બાદ છે 3,000નો હાજર બજારમાં જે સુધારો આપણને રૂના ભાવમાં જોવા મળ્યો. એ પ્રમાણે આપણે જોઈએ તો ઘરેલું cotton MCX ની અંદર છે આપણને 55,000 બાદ છે આપણે જોઈએ તો 60,000, 59થી 60,000 પહોંચતી આપણે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર Cotton MCXમાં ઘાસડી જોવા મળી. એ પ્રમાણે આપણે સમજીએ તો વિદેશ વાયદાની ચર્ચા આપણે કરીએ તો આપણે જે વાયદો છે 79 સેન્ટથી લઈને 80 સેન્ટની વચ્ચે જે આપણે ચાલતો જોવા મળતો હતો, ત્યારે અમે જે સર્વેનો ભાગ રજૂ કર્યો હતો અને ત્યારે અમે ફેબ્રુઆરી એન્ડિંગમાં છે 90 સેન્ટ ઉપર છે વાયદાની જે સ્થિતિ છે બની શકે, તેજીમાં જઈ શકે, અમે એ પણ ચર્ચા તમારી સામે રજૂ કરી હતી. આ બધા તમામ ડેટાબેઝ એન્ટ્રી છે અમે તમારી સામે રજૂ કરી 2 મહિના પહેલા અને એ પ્રમાણે તમને ધીમે ધીમે એની અસર છે અત્યારે હાલ બતાવવા લાગી છે. અને ફેબ્રુઆરી એન્ડ અને માર્ચની શરૂઆતમાં અમે બજારની અંદર જે નવી તેજીનો શુભારંભ આપણને કપાસની અંદર જોવા મળે એવી ચર્ચાઓ જ્યારે આખું વિશ્વ મંદીમાં cotton માં જોવા મળતું ત્યારે અમે તમારી સામે રજૂ કરી અને એ તમે રિપોર્ટ જોઈ શકો છો, એ સર્વે પણ તમે જોઈ શકો છો. અને તમે કેટલા દિવસ અથવા તો 2024 માટેનો સર્વે છે, ભાગની જે આગળની હેડલાઇન છે તમે જોઈ અને ભાગને તમે ઓપન 21 મિનિટનો ભાગ છે અને ભાગ ઓપન કરીને કદાચ તમે જે નવા ખેડૂત મિત્રો એને ન જોયો હોય તો જોઈ લેવો, જેથી અમારું Forecasting આગળની જે આગાહી છે તમને વધારે પડતી સમજવા અને સરળ ભાષામાં તમને સમજાવેલી છે. કારણ કે ડેટાબેઝ હંમેશા એવું તૈયાર કરવામાં આવતું હોય છે કે જે તમે પૈસા અથવા તો બિલ ચૂકવીને પણ તમે છે આ માહિતી અથવા તો આ જે ડેટા છે તમારી સામે રજૂ કોઈ ન કરી શકે અથવા તો તમને સમય ટાઈમ આપી અને મંદીમાંથી તેજીમાં લાવવા માટે જે મહેનત કરવામાં આવતી હોય છે, લક્ષ્ય પૂરો કરવા માટે અમારો જે લક્ષ્ય ગોલ છે વધારે પડતા ફોલોવર્સ જે ખેડૂતો એક સાથે આપણી સાથે જોડાય અને વધારે પડતી આપણી એક પેનલ બને એવી કે જેથી વધારે પડતા જે તમામ પાકો છે એને કવર કરી અને વધારે પડતા ફાયદા ખેડૂતોને અપાવવા માટે ખેડૂતોની એકતા છે વેચાણમાં પણ હોવી જોઈએ અને ખરીદનાર છે એની સામે છે આપણે કેવી રીતના ટકી શકીએ, આપણી પાસે વેપારી છે વધારે પડતું શોષણ ન કરી શકે એ માટે આ બધા તમામ પાસા છે મજબૂત કરવા માટે છે અમે આ જે ચેનલની શરૂઆત કરી છે. તો એમાં અમે વધારે પડતા લાગણીશીલ છીએ, કારણ કે અમે કોમેન્ટોના જવાબ પણ અમુક ટાઈમે તમને નથી આપી શકતા, કારણ કે કોમેન્ટો છે એના જવાબમાં અમે અમારો ટાઈમ વેડફીએ તો તમારી સામે નવા ડેટા અથવા તો તમારી સામે વધારે પડતું છે અમે વિશ્લેષણ અવલોકન કરેલું હોય છે એ ન પહોંચાડી શકીએ, એ માટે ખાસ કરીને કોમેન્ટના જવાબ પણ અમે ફ્રી ટાઈમમાં છે આપતા હોઈએ છીએ. અને રવિવારના ભાગમાં સ્પેશિયલ ચર્ચા એ માટે કરવામાં આવે છે કારણ કે તમને અત્યાર સુધીમાં બજારની અંદર જે ફારફેરો જોવા મળી, પણ અત્યારે જે તમને તેજી જોવા મળી કે જે 50થી 70 રૂપિયા સુધીનો એક મને જે સુધારો અલગ અલગ વિસ્તારો વાઇઝ જોવા મળ્યો અને ક્વોલિટી વાઇઝ જે આપણને કપાસની અંદર એ તમે તમારા વિસ્તારમાં સમજી શકો. ગામડે હો તો ગામડે તમારી પાસે લેવલ થોડી વધી છે. આજે પણ તમારી સામે રવિવારના દિવસે પણ માગણી થતી છે, સુધારા તરફી ભાવ તમને જોવા મળતા હશે. તમારા વિસ્તારમાં ભલે તમને 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો, એક મને કદાચ 70નો આપણે માનીએ કે ન જોવા મળ્યો હોય, 1500ની બજાર અથવા તો 1500 ઉપરના ભાવ છે અમુક વિસ્તારોમાં પહોંચ્યા યાર્ડોની અંદર, એ કદાચ તમારા યાર્ડોની અંદર ન પહોંચ્યા હોય, પણ એકંદરે બજારનો માહોલ અથવા હાલ અત્યારે બજારનું માનસ કેમ ફરી ગયું અથવા તો બજારની અંદર તેજીની ચર્ચાઓ કેમ જોવા મળે છે, બજાર વિશ્વ મંદીનું ધ્યાન રાખતું હતું, બજાર છે કોરોનાનું ધ્યાન રાખતું હતું, બજાર છે તમને વધારે પડતા વ્યાજ દરના વધારા ઘટાડા ઉપર જોવા મળતું હતું, બજાર છે તમને વધારે પડતા ફુગાવાના અસરથી કંટ્રોલમાં જોવા મળતું હતું. તો આ તમામ ચર્ચાઓ દૂર થતા બજારની અંદર મંદી બાદ છે તેજીની ચર્ચાઓ કેમ થવા મળી છે, આ તમામ છે તમને આગળ ભાગોની અંદર આપણે સમજાવેલું છે. જે ભાગ અમારા ડેઇલી ખેડૂત મિત્રો જોતા હશે એને વારંવાર અમે કીધેલું છે.
કે બજારની અંદર જ્યારે મંદી હોય છે ત્યારે મંદીના જ કારણો અને તારણો રજૂ થતા હોય છે અને જ્યારે તેજી હોય ત્યારે તમને આયાતની ચર્ચાઓ ઓછી જોવા મળતી છે, નિકાસની ચર્ચાઓ વધારે જોવા મળતી, એ તેજીનું કારણ હોય છે. કારણ કે 5 લાખની નિકાસ છે આગલા જે જાન્યુઆરી મહિના પહેલા જે આપણે જોવા મળી હતી એ 5 લાખની નિકાસ થયા બાદ પણ છે આપણી બજારોમાં એની તેજી જોવા નથી મળતી અને અત્યારે 10થી 15 લાખ ગાંસડીની નિકાસની ચર્ચાઓ થવા મળી છે. કારણ કે 10થી 15 લાખ ગાંસડીની નિકાસ અથવા તો જે બુકિંગ અથવા તો જે અત્યારે કોન્ટ્રાક્ટ સાઇન થતા હોય છે તો પણ છે બજારની અંદર એનો અસર અત્યારે જોવા મળે છે. માત્ર ને માત્ર નિકાસ એટલે કે શિપમેન્ટ નથી આપી દીધું તો પણ છે ભારતમાં નિકાસની ચર્ચાઓ વધી રહી છે અને ખરાબ ક્વોલિટીનું રૂ છે ભારતનું અને એવી જે ચર્ચાઓ અને વાતો કરતા હતા એ પણ અત્યારે સારી ક્વોલિટીનું માનવા લાગ્યા છે અને સારી ક્વોલિટીની ખરીદી કરવા લાગ્યા છે એવી પણ ચર્ચાઓ કરતા હોય છે. આ તમામ ન્યૂઝની અંદર અથવા તો સમાચારની અંદર તમે તમારા માલ અથવા તો તમારા કપાસનું વેચાણ તમે કરી દો અને વેપારીઓ એનો ફાયદો લઈ લે, આ બધી માયાજાળ હોય છે અને એ માયાજાળમાં તમે આવી જાઓ, વેપારીઓ બચી જાય. કારણ કે સિઝનમાં તમે જોઈ શકો છો કે આગળ 15 દિવસ પહેલા 1400 થી 1450ના ભાવમાં છે ઘણા બધા કપાસની ખરીદી જોવા મળી હતી અને એની ગાંસડી તૈયાર થઈ હોય 55,000 આજુબાજુ જે ગાંસડી તૈયાર થતી હતી એ ગાંસડી કદાચ 15 દિવસ સ્ટોકમાં રાખી અને ભાવ છે 58,000 ઉપર અત્યારે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના જોવા મળે તો અત્યારે વેપારીઓ વેચવા કાઢે તો 3,000નો નફો તો એને ઓટોમેટિક ગાંસડીની અંદર ચોખે ચોખો નફો છે વૈશ્વિક તેજીનો છે મળી શકે છે ને એ મળ્યો છે. અને એ પ્રમાણે તમે 15 દિવસ પહેલા જે 2 લાખ ગાંસડીની ડેઇલી આવક જોવા મળતી દેશની અંદર, ગુજરાતની અંદર 2 લાખ મણની જે પર ડે આવક જોવા મળતી હતી એમાં વેચવાલી જે ખેડૂતોની થતી હતી એને ચોખે ચોખ્ખું કપાસના ભાવમાં ખેડૂતોને કાપ્યા છે. 15 દિવસ પહેલા 1400 કે 1450 સુધી બજાર જોવા મળતું, આજે 15 દિવસ બાદ 1400 થી 1550 સુધી બજાર પહોંચે તો બજારની અંદર ખેડૂતો કેટલા કપાણા અથવા તો કેટલા ભાવ કે મને જે 50 રૂપિયાથી 70 રૂપિયાનો જે સુધારો થયો છે એ 50 થી 70 રૂપિયાનો ઘટાડો એ ખેડૂતોને મળ્યો છે. આગળ જે 15 દિવસ પહેલા જેને વેચાણ કરી નાખ્યું છે તો ત્યારે અમે શું કહ્યું હતું કે થોડા દિવસ માટે તમારી આર્થિક સમસ્યાને સંભાળો, થોડા દિવસમાં નાણાં ભીડ હોય તો અથવા તો નાણાં ભીડ અથવા તો આર્થિક સમસ્યાઓનો સામનો કરી અને ટકાવ રાખો અને સ્ટોક રાખો તો વધારે ફાયદો તમને થોડો થઈ શકે ને તમે થોડા નાણાં તમારા વધારે લઈ શકો, એ માટે અમે વારંવાર છે કહેતા હતા. તો ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કપાસના ભાવમાં વધારો સુધારો નહીં જોવા મળે, 1400 રૂપિયાનો જ ભાવ છે જોવા મળશે તેજીમાં, એટલા માટે ખાસ સ્ટોક રાખીએ કે વેચીએ કંઈ ફેરફેર નથી. તો અમે એને પણ કહેતા હતા કે અત્યારે કોઈ તમને નુકસાની નથી, કોઈ તમને ફાયદો નથી, એવી રીતના તમારે વેચાણ કરવું તો તમે કરી શકો, પણ તમે જો જાળવી શકતા હો થોડા દિવસ માટે તો થોડો ઘણો સુધારાનો લાભ લેવા માટે તમારે સ્ટોક કરવો જોઈએ. એવી સારા ક્વોલિટીના કપાસની આપણે ચર્ચાઓ કરતા હતા. અને આ ડેઇલી ભાગો જે મૂકવામાં આવતા હોય તમારી સમક્ષ તમામ રિપોર્ટ છે રજૂ કરવામાં આવતા હોય અને તમામ માહિતીનું વિશ્લેષણ તમને આપવામાં આવતું હોય તો એ માત્ર ને માત્ર જે તમે ડેઇલી અમારા ભાગ જે પણ ખેડૂત મિત્રો જોતા હશે, કદાચ એ તમે અત્યારે હાલ જે તમે આ ભાગ જોતા હશો તો તમે એમાં કોમેન્ટ કરીને સમજાવશો આ બધા જે નવા ખેડૂતો અથવા તો જે અમુક ભાગ તેજીના જોવે અને અમુક ભાગ તેજીના ન હોય ન જોવે એવા ખેડૂત મિત્રો ઘણા હોય છે કે જે સારા ભાગ જોવે અને નબળા ભાગ છે તેજીના ન હોય એવા ભાગ છે ન જોવે, તો એવા ખેડૂત મિત્રોને ખાસ તમને વધારે પડતું અમારા ભાગનું તમે રસપાન કરતા હો તો તમને એક તો વધારે કોન્ફિડન્સ આવી શકે અને મન મક્કમ તમારું થઈ શકે અને તમે છે વધારે સરખું ડિસિઝન લઈ શકો. એ માટે અમારા ભાગ છે વધારે એવી માહિતી અને એવા વેવ ઉપર છે અમારી સ્પીચ ઉપર છે તમને માહિતી મળતી હોય છે, જેથી તમને વધારે પડતું તમારા અંદર છે મંદીની અંદર પણ તમને તેજીનું નવું કિરણ જગાવવા માંગતું હોય છે. કારણ કે ઘણા બધા એવા આળસુ ખેડૂત મિત્રો હોય છે કે જેને માહિતી છે વધારે પડતી લેવામાં રસ નથી હોતો અને માહિતીનો લાંબો ભાગ પણ જોવાનું પસંદ નથી કરતા. માત્ર ને માત્ર અમુક એવા કોમેડી અથવા તો વ્લોગના ચેનલો જે માધ્યમથી જે અમુક અમુક ખીચડી અથવા તો કોઈ પણ કારણોસર જે કાંઈ બનાવતા હોય અને બતાવતા હોય તો એવા ભાગો છે જોયા કરતા હોય અને ટાઈમ છે પોતાનો વેસ્ટ કરતા હોય છે. અને એવા ભાગોની અંદર વધારે પડતા ભાગ જોવાથી તમારો ટાઈમ વેસ્ટ થાય અને તમારામાં કોઈ પણ પ્રકારનું જ્ઞાન નથી વધતું અને તમારા પાસે કોઈ પણ પ્રકારની જજમેન્ટ લેવાની શક્તિ નથી વધતી. એટલા માટે ખાસ ટોપિક અને જજમેન્ટ લેવા માટે છે તમારે માહિતીસર સત્ય માર્ગદર્શન ઉપર ચાલવું જોઈએ અને સદાય એક્ટિવ રહેવું જોઈએ એ માટે, કારણ કે તમે એક્ટિવ જેટલા રહેશો એટલો ફાયદો તમને જોવા મળશે. કારણ કે તમે પાક પકવો છો એની અંદર તમે એક્ટિવ રહેશો તો જ તમને દવા, ખાતર અને બિયારણ છે કેવું વાપરવું એની તમને વધારે પડતી સરળ માહિતી અથવા તો સરળ ભાષામાં તમે સમજી શકશો અને એના ઉપર તમે ઉત્પાદન વધારી શકશો. એવી રીતના પાક પકવ્યા બાદ છે તમારે એક્ટિવ રહેવું પડશે તમામ પાકોની અંદર સારી બજાર લેવા માટે. કારણ કે તમને આગળ પણ જીરુના ભાગમાં આપણે ચર્ચા કરી કે 8000 આજુબાજુ ભાવ પહોંચ્યો છે તો વેચવાલી કરવી જોઈએ. કોઈ પણ ખેડૂત મિત્રોને સ્ટોક છે પૂરેપૂરો 100% ન રાખવો જોઈએ. 50% જીરુનો પાકનું વેચાણ કરી દેવું જોઈએ નવા જીરુની અંદર. અને જૂના જીરુની અંદર આગળના ભાગોમાં જ આપણે ચર્ચા કરી કે આવક છે નવા જીરુની વધ્યા પહેલા છે જૂનું જીરું 100% વેચાણ કરી દેવું જોઈએ. કોઈ પણ સ્ટોક કોઈ પણ ખેડૂત પાસે હોય એને વેચાણ કરી દેવું જોઈએ જૂના જીરુની અંદર. એવી રીતના એરંડાની અંદર પણ ચર્ચા કરી કે 1100 રૂપિયાથી 1170ની વચ્ચેના ભાવમાં છે તમારે વેચાણ કરી દેવું જોઈએ નવા એરંડાની આવક થયા પહેલા. તો એ બાદ છે 1170થી નીચે ભાવ આપણે જોવા મળ્યો તો 70થી 50 સુધી છે આપણે વેચાણ કરવાની પણ એક ભાગની અંદર રજૂઆત કરી હતી. તો જે ખેડૂત મિત્રો એ ભાગનો લાભ લઈ અને વેચાણ કર્યું હોય તો અત્યાર સુધીમાં જૂના એરંડાનો સ્ટોક એની પાસેથી નીકળી ગયો હોય, નવા એરંડાની આવક છે વધારે દિવસે ને દિવસે વધતી જશે અને ભાવ છે ઘસાતા જોવા મળશે. કારણ કે હાલ અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે સરકાર છે ખાદ્ય તેલો અથવા તો અન્ય તેલો ઉપર છે ભાવ વધારે પડતા અંકુશમાં રહેવા માટે અથવા તો ભાવને વધારે પડતા વધવા ન દેવા માટેના પ્રયત્નો કરતી હોય છે. અને સોશિયલ મીડિયામાં ઓનલાઈન માધ્યમ દ્વારા છે ખોટા ન્યૂઝ, ફેક ન્યૂઝમાં જે વધારે પડતા જે ઘણા બધા ખેડૂતો ફસાઈ જતા હોય છે અને વધારે પડતા ભાવની આશા અથવા તો જીરુમાં 12,000 થવાની શક્યતા નથી હોતી અને 15,000ના ભાવ જીરુની અંદર એક મણના જોવા મળશે એવી જે ચર્ચાઓ કરતા હોય ને એવા ભાગ રજૂ કરતા હોય તો એવા ખેડૂતો છે એમાં ઘણા બધા ખેડૂતો ફસાય અને પોતાનો સ્ટોક છે જોયા જાણા વિનાના છે કરી દેતા હોય છે અને ક્યારે એના વિશે છે વિચારતા પણ ન હોય કે શેના કારણે અથવા તો શેના લીધે ભાવ ઊંચા જશે, શેના લીધે છે બજારની અંદર તેજી જોવા મળશે, શું કારણો એની પાછળ તેજી કરવા માટે બની શકે છે. આ તમામ ઉપર છે રિસર્ચ કરવું પડે અને રિસર્ચ કર્યા બાદ છે તમારી સામે રજૂ કરવામાં ભાગ આવતો હોય છે અને એ ભાગ છે હંમેશા લાંબો થતો હોય છે. ભાગ ટૂંકો કદાચ 2 મિનિટ કે 5 મિનિટની અંદર તમને આ રજૂ કરતા હોઈએ છીએ તમારી સામે, તો એમાં તમને માહિતી પૂરતી અથવા તો માહિતી ટૂંકમાં એવી આપી જ નથી શકાતી જે અમારી તમારી સામે જરૂરી માહિતી અથવા તો તમને વધારે પડતું મન મક્કમ તમારી ધીરજ વધારે બને એ માટેની જે માહિતી આપવી હોય તો ભાગ છે હંમેશા લાંબો જ અમારે બનાવવો પડતો હોય. ટૂંકા ભાગની અંદર તમારા મનનું સમાધાન ક્યારેય નથી થતું, તમે ક્યારેય છે એ ભાગને છે સમજી નથી શકતા અને ક્યારેય એને સત્ય માની નથી શકતા. એ માત્ર ને માત્ર અમારો પોઈન્ટ છે, પોઝિટિવ પોઈન્ટ છે, એટલે એ પણ ખાસ નોંધ લેવી તમારે. ભાગ અમારા હંમેશા લાંબા જ રહેતા હોય છે. અને તમામ પાકો ઉપર આપણે ટૂંકમાં કહીએ કપાસથી લઈને તમામ પાકોના જે અમે રિપોર્ટ અને ભાગ રજૂ કરીએ છીએ એ પાકોની અંદર માહિતી અમારી જે હોય છે એમાં અમે વારંવાર છે લીંબુને ઘોળવી ઘોળવી અને નિછોડ અમારો જે આવતો હોય અને લીંબુ છે એનો રસ છે અમે કાઢીને તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. પણ એ રસ છે એનું શરબત છે તમારી સામે રજૂ કરનારા ઘણા બધા છે. એટલે શરબત આવે ત્યારે તમામ ખેડૂતોને બહુ સારું લાગે અને બહુ સરસ એ લાગે. પણ જ્યારે લીંબુને ઘોળી અને લીંબુનો રસ કાઢવામાં આવે છે ત્યારે તમામ ખટાશ છે અમે લેતા હોઈએ છીએ અને મીઠાશ છે તમને બજારોમાં મળતી હોય છે. આ તમારી સામે સત્ય હકીકત રજૂ કરી છે. હવે આપણે ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા ટોપિક સાથે નવા ભાગની અંદર સવારના ભાગમાં. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોની ચિંતા નથી કરવાની. હર હંમેશા આ ચેનલ તમારા માધ્યમથી તમારા સાથે જોડાયેલી રહેશે અને તમારા માટે કામ કરતી રહેશે. કોઈ પણ ખેડૂતોની કોમેન્ટ હોય, લાગણી અમારી દુભાણી હોય અથવા અમારાથી કોઈ ખેડૂતોની લાગણી દુભાણી હોય, એના માટે અમે ક્ષમા પ્રાર્થના માંગીએ છીએ. અને હવે તમારી સામે છે ભાગ છે સોમવારે રજૂ કરવામાં આવશે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.